એટલે ચો જય પીડા તારો તને થાય આ બચ્ચો આવી હે? હા, આ બચ્ચો આવ્યો મેં ઢેડ આઈ જાય રોજ હોય નો હોય હું પાડી જાય નીકળો. હા, લે ડોસે, એટલે તાબલો આવી જજે તાબલો. હા, કેમ નહીં આવવાનો? તો જતી રહે જતા પિયરમાં હેડ દેખા. તમારે ખાલી હું નાવા ધોવાનું બગાડવા આવી બધું હોય. આની જાય કાકા.
એટલે ચિયા કૂતરાના મોંએ બોલ બોલ કરે હે. જતી રહીને હેડ ને ઉપર ને આ બધું કના ક્યાં કના સંભળાવા? હા, આ કૂતરાના મોહલે બીજાના સંભળાવા ધોવો ના રે, ભરાઈના ભરેલા ધોવો ના રે. આ ધોયા હોય તો પાડોશી આવા હોય. આ કૂતરા બલાના મોહલે કેવું બોલા, આવા પાડોશી હોય. જોવો તો ખરા તમે. જતી રહે ને હેડ ને ટાટ પડે હન. બોલવા દો, શું બોલે, બોલવા દો, જેટલું બોલે બોલે પછી હું તારી દવા.
આ તો સભા જોડે જાવ, થોડી વાર બેહું કણ. ઘરે કંટાળો આવતો તો સભા જોડે હવે જઈને બેહું યાર. આ સગુભા,
આ જો અડધી રાતે ઊંઘતી રહે, આ બાજુ ઢોળે ઢોળ આવી જાય રોજ રાતે, ઊંઘતી નહીં એક તો હોય આવી જાય રોજે રોજ. આય તું તાર આય, તને આટલું રે હું આય હોય.
આ તમે પાડો છો તો આવું કરો, તમે બહાર તો આવો પણ.
દવા દો ને.
હે,
શું કરતા આયા હતા?
પણ તમે પાડો છો તો આવું કરો આવું.
આ પાડોશી તો તમે દવા દો, આજનું નહીં, આવું તો 2 વર્ષથી ચાલે હે.
હા, એવું? હા,
કૂતરા મરાણાના મોહલે બોલ બોલ ને બોલ બોલ. કોઈ કોઈ મારા ઘરે મહેમાન આવે ને એમને ખંટાતું નહીં, એટલે ઈર્ખા કરે હે.
હા, તો હવે નિયમ બોલવા દો. હા તો ઓહો,
એટલે આપણે એમને વાદે બહુ રકઝક નહીં કરવી. તમે અંદર આવો, એ તો બોલ્યા ભસ્યા કૂતરા ભસ્યા કરે.
સાચી વાત આમ તો.
એ ડોશી, અરે તાબલો લાય કે હું નહીં આલો. આ સોની મારી તાબલો લાય, હું આઈને લઈ જો. તાબલો લાય ને, નહીં આલો એમ ને. તું તો જેમ કડી થઈ ને પેલી એવી થતી જાય. અત્યારે તને કોઈ નહીં કહેતો. સવારે દાડો ઉપર તારા મોટા ભાઈ બધા ચોકડા પણ નાખું કહેજે મને. અત્યારે હું તને કોઈ નહીં કહેતો. અત્યારે તું ઊંઘ, સવારે તારી વાત રે, તારી સવારે વાત રે.
હા, એ ભાઈ, એક તો રાતની આવી જાય. હે, ઘરે બેસી નહીં હોય, આવી જાય રાતની રોજ.
બા, મને કંટાળો આવતો હતો ને ઘરે તો તમારા જોડે બે હવા આવ્યો હતો.
અરે શોખ આ બરાબર હો, હું હગાવાના ઘરે તો મહેમાન આવે કે ના આવે તારે શોખ આયા ટાઈમ તો મને કંટાળો આવતો એકલા બેઠે બેઠે.
બા, આપણે તો હગા એ આપણે તો કોમ ના યાર.
ગોમડા એ બરાબર હે, પણ શું મારા ટાઈમ જતો તમે આયા ને તે આપણે બે વાતો કરીએ શાંતિ કે કેવા તમારા ઘઉં ના એડા અને તુવેરો કેવી હે?
હા, હો હો, સાચી વાત. હારે ઘઉં ને બધું સારું હો.
આ તો મારો હે ને, હું તો વરસાદ બહુ પડ્યો.
હો, તમારે કેવું બધા?
ત્રણ વખત વસ્તીને બીજવારા ગયા આ છે ને વસ્તી ખેડૂત ધોરાઈ ગયો બજારો. અમારે હાલ જ છે બીટી કપા અને બીટી ખાલી, પણ હવે લીટીએ પર આવે પાછી.
સાચી વાત. હા, લીટી એ કરાવી નાખો, સાચી વાત.
વરસાદ પડ્યો ને ત્યાર વખત બીજવારો ગયો અમારે, તે હવે તો હવે હવે હથર્યો.
અમારે નહીં ગયો બે વખત.
અને આ તુવેરની શાકો સારી છે, પણ આ જે ઠંડી પડી ને પછી એમ તે તુવેરની શાકો આમ હતી ને તે ઓમ વખી થઈ કે દોણો જે કે નહીં રહ્યો.
સાચી વાત. ઓહો, એવું? હા, એ સારું ના કહેવાય હો, બાપા, દવા છાંટવી પડે તમારે તો.
તાણા દવા છોટી ને 1195 હોર્સ પાવરની છોટી.
હો, ચા બા તો મેલો તમે પીએ હાલો.
ચા પીવો એટલે આખા દૂધની પીવો, ઘરના દૂધની?
હો હો, આખા દૂધની મેલો તાને.
હારું, અમે આદું નાખું કે ઇલાયચી નાખું?
શરદી થઈ તે એટલે આદુ નાખો ને.
હા, આદુ હારું નહીં, મને આદુ વાળી ભાવ કાળા મરી એવું નાખું, હારું બનાવતા.
હો, હા, તો તમે ચા મેલો તો હું ઓય ભૂતાનું
આમ આમ ચા પીવો વળો હો. એ હારું.
પણ હા ને તો ડોશી કોબળો આવતી નહીં. લે ડોશી, એટલે કોબળો હાલ કા એટલે ઠંડીનો ઠરું ખબર નહીં એટલે ચમ આમ વાસણ બહાર રે, ચમ બહાર પસાડે રે? આ હા હા તપેલી જેવી કરી હોય ને ખૂબે ખૂબા પાડી નાખે તપેલી તો. પસાડે નહીં બહાર, તારા પિયરમાં જાય એટલે. હે, પસાડે નહીં આ બહાર પસાડે એટલે તમારે કોબળો આલી જીવત તારા. અત્યારે હું ઠંડીનો બહાર ઠરતો ના હોય એટલે ચમ પસાડે ને તુજે આ લોટા જેવું કરે. હે, પસાડે નહીં. હવા તા પૈના બોલાય ને હું મેકલી દે. બહુ પસાડતી નહીં ને ખાવાને ફોન કરું રે તા પૈના તો બહાર પસાડવા ના હોય તારા તે સાઈસો બાઈસો તે ફોડી ના તો બરોબર. કોબળો આલી જાજે મને આવું કીધું. કાકે બા કોબળો આલી જાય, હું બહાર બેઠો હોય ચૂલે તો ચૂલે ઓલોઈ ગયો. હવે આલી જાય કોબળો કાકા, ચૂલે ઓલોઈ ગયો. હે, આ રાતની રાતની તો આવે. હે, હવે હેડો હેડો, આ બાજ નહીં, પેલી બાજ જા, પેલી બાજ, પેલી બાજ જા, પેલી બાજ, આ બાજ જા.
મિલી જો તમે જબ્બર.
એક નંબર તો હતી ને. મેં આદુ, ઇલાયચી, જાયફળ, મરી, મસાલા, હૂંઠ બધું નાખ્યું હતું.
હા હા, હા, જબ્બર ચા મિલી તમે.
તે તમારે નશો થઈ ગયો કમ્પ્લીટ?
હું હા, હવે ઊંઘ આવશે ઘરે જઈને. મને તો જબ્બર કંટાળો આવે યાર. તો ને બોલ બોલ કરે, નકરું બોલ બોલ કરે આલે બાજુ.
એટલે તમે વચ્ચે મેલો ને તે તમને ખબર પૂરી ના આવે, હું જોડે રહું મને ખબર ના આવે, મારા પાડોશી નહીં.
હો,
ઓના કરતે હા ને આ મારા ઘર્યું ને મારા ઘરમાં રહેવું નહીં કરું બા.
હા. ચમ?
કંટાળી ગયો હું યાર હમણાં ત્રાસથી.
તાર નકર રાખવા આવે એ તો.
નકરું બોલ બોલ કૂતરાને મોહરમ બનાવે, બોલ બોલ કરે, હું કંટાળી ગયો. મારે શું હોય, આ ઘર છોડી અને મારે બીજે તો ઘરની બીજે લેવું, નહીં લેવું આ ઘરમાં મારે.
હા તો તમે જતા રહો તો મને જ હોય અડધો કલાક હોય કંટાળો આવે ને તમે તો આખી જિંદગી રહેવાનો કંટાળો ના આવે.
હા તો તારે આવજો હો ને.
હું જાઉં તો હવે.
હા, ફોનથી કરું તાર હો.
આમ મોય બેહી રહ્યા, આમ તો આખી પાછી થઈ એક બાજુ ટળી નહીં રહેતી, ભાઈ આખી પાછી તાજા કરે.
એટલે હોય તો કૂતરી તો તમે કૂતરી કૂતરી કરો છો, કૂતરી દેખાય છો હવે કઈ?
એટલે હાલ આમ થઈ રોમ થઈ, હાલ આમ થઈ રોમ થઈ,
હા જોઈ નહીં જાય. હું આ ચોરનો હોય ઉભો રહ્યો ઉધાય જઈ છું હો.
આ હાલ આમ થઈ રોમ થઈ. હું કંટાળી ગયો છે રોમ નહીં તો.
મોહલે મોહલે ના સગુભા હવે ઘર છોડવાનું કે હવે તો જતા રહે રે હવે કાલ તો.
સો એટલે સગુ બાજુ રૂપાળા બે ગોદરા ઓઢીને પડી રહ્યા છે મોય. હું તો સગુ ભા મારા એવું કંટાળ્યો, હું તો કૂતરો એ કંટાળ્યો હું.
પણ હું હાલો તો અભી ના જગબા જોડે કે જગબા કે હું કે હાલો કે પેલા આ બાજુ ફુલાજી રહ્યા ને અહીંયાથી કંટાળી ગયો કે નકરું કે કૂતરીને મોહલે બોલ બોલ કરે છે.
સો એ કંટાળ સો સો એને આ કૂતરી એક તો હેરાન કરે કરે છે કે કૂતરી આવે નહીં રહી.
એ હવે કરતી હું તો જઉં ઘરે, હું જઉં ઘરે હવે.
હે તે જો, હે નેકળ નેકળો છે, રોજ આવી જાય હોય, નેકળો.
હવ.
લે ફુલાજી, શું કરો?
આવો આવો, બેઠો બેઠો તાપુ શું કરે?
ચાબા મેલો તાર, ચાબા મેલો.
હે ચા તો યાર ડખા ચાલુ મારે ડોશીના.
અરે ડખા ચમ ડોશી ના
તો ઉઠવા કોબળો નહીં આવતી, ચા મેલ છે.
નહીં મેલો?
તમારે જોવું હોય
હેડો.
આમાં આ બાજુ આવો, તમને બતાવું. જુઓ ખાલી એ જો હો, થોડા સેજા ભરી ગયો. લે ડોશી, અને કહું મહેમાન આ ચા મેલ છે. જોઈ લ્યો.
અરે આવી ડોશી નું લે મેલો, કાઢી મેલો ઘરે.
એટલે હું તો અડધો કલાકથી કંટાળ્યો હું, અડધો કલાકથી પેલો કોબળો માંગુ તો કોબળો નહીં આવતી.
ડોશી, આ તો ડોશી તો હોય નહીં અંદર.
ઊંચે ઊંચે પેલા લોટન મોટા હમણાં નાખ્યું તું હોય, ઊંચે ઊંચે આમ કઈ પેલા ઘોડામાં હાથ લંબો કરીને આમ નાખે.
ઓ કયો કે ચા મેલો, મહેમાન આયા એમ તો કયો.
એટલે ચા મેલા મહેમાન આયા. હા વાપર્યો, જોઈ લ્યો, આ તપેલી આવી, જો બાર હવે તપેલી આવી.
ના પાડ દે ડોશી આવી, કાલ મેલી આવો જઈને તમે ડોશી ને.
કીધું ને કે સવારે તાર ભાઈને ફોન કરવો કહું.
એવું કીધું તોય નહીં બોલતી.
હા, મેં તો કઈ દીધું ચોખ્ખું, તોય માનતી નહીં. અરે તું મેલ તો ખરા, એમ કહો ચા બા મેલ કા. હા અરે વાપર તો ખરા, પેલા વાત વાપર મારી. મારા ચા નહીં પીવો. પેલા મહેશ આવ્યો, મહેશભાઈ, આ મહેશભાઈ
લે ડોહલા મોહણીયમ જઈને મરી જા કે લે.
કેવું કે યાર, આ તો જોજો મને.
તું મરી જા કેમ તમે.
આ મારી આપણું ઘટાવત બેઠી મારી, બીજું કોઈ તું મારી તો તું જવાની. હવારે એક કામ કર, ચા મેલ ના. આ મારા ચા નહીં પીવો, મહેશ ભાવને મેલવાની. હા
લે મહેશે મહેશે બધા મોહણીયમ જઈને મરજો.
એટલે ફુલાજી, મારે ચા નહીં પીવી, હું તો જઉં ઘરે હો.
એટલે
ના, મારે નહીં પીવી.
હા.
મારે ચા નહીં પીવી, તમે પી લેજો.
મિલાવો.
ના ના, નહીં પીવી.
પાણી પાણી નહીં પીવું?
ના ના, કોઈ નહીં પીવું.
લે વાહન મેલતા ઘરમાં પેલા કોલો આલી નહીં આલતી મને. ના આલો કોઈ નહીં, હું તો બહાર ટાટો ઠરું. એમ નહીં પડે. ચા ના મેલો, ચા ના પડી હવે. આ તો આબરૂ ચો કાઢવાનું ચો આવે? હા, આ બીજા ઊભા વચ્ચે છે આબરૂ જાય, મારી ખબર નહીં પડતી. તો મળતી નહીં ચોક જઈને આબરૂ કાઢવા બેઠી હે. હવારે રે તારી વાત રે ને તું.
આ ફુલાજી તો કોઈ ડોશી જોડે ચાલતું નહીં, આમ તો મોટી મોટી વાતો કરે ફુલાજી તો. મને તો ઘેર જાવ દે, ચા નો મેળ ના આવ્યો.
આ મારું GJ 2 હા.
Yeah.